હેલો ફ્રેન્ડ્સ, હું જ્યોતિ ગજ્જર સુરતથી. આજે હું તમારી સાથે એકદમ સ્વાદિષ્ટ ગુજરાતી ટ્રેડિશનલ લાપસી ઓછી મહેનતે ઝટપટ પ્રેશર કુકરમાં કેવી રીતે બનાવવી એની રેસીપી શેર કરીશ. લાપસી છૂટી બનાવો કે કુકરમાં, મેઝરમેન્ટનું ખાસ ધ્યાન રાખવું પડે, માટે આ રેસીપીમાં પરફેક્ટ મેઝરમેન્ટ અને રસોઈયા મહારાજ બનાવે બિલકુલ એવી જ છૂટી દાણેદાર મેવા લાપસી ઘરે કેવી રીતે બનાવી શકાય એની બધી જ ટિપ્સ હું તમારી સાથે શેર કરીશ. તો ચાલો આ મજેદાર રેસીપી શરૂ કરીએ. લાપસી બનાવવા માટે હીરાકણી લાપસી, જેને ઘઉંના ફાડા પણ કહેવાય, એ મેં અહીં બે કપ ભરીને વજનમાં ત્રણસો એંસી ગ્રામ લીધા. એની સાથે ખાંડ મેં અહીં બે કપ ભરીને વજનમાં ચારસો ગ્રામ લીધી, કારણ કે લાપસીની સાથે એમાં મેવા ઉમેરશું, એના ભાગની ખાંડ થોડી વધારે લીધી. ઘી મેં અહીં ઘરનું બનાવેલું લીધું. હમણાં આ ડબ્બામાં ત્રણસો પચાસ ગ્રામ ઘી છે. લાસ્ટમાં હું તમને જણાવી દઈશ કે કેટલું વપરાયું. મેવા લાપસી બનાવું છું માટે એમાં મેવા પણ વધારે હોય, માટે પા કપ કાપેલી બદામ, પા કપ કાજુના ફાડા અને પા કપ સૂકી લાલ દ્રાક્ષ લીધી. લાપસીનો સારો એવો કલર અને ફ્લેવર માટે એક નાની સાઇઝની વાટકીમાં બે ટેબલસ્પૂન જેટલું ગરમ પાણી લઈને એમાં બે ચપટી જેટલું કેસર ઉમેરીને મિક્સ કરી લીધું. લાપસીમાં નાખવા માટે પંદર નંગ નાની ગ્રીન ઇલાયચી લીધી, એના દાણા કાઢીને અધકચરા વાટી લઈશું. ચાર ટુકડા તજ અને આઠ લવિંગ લીધા. લાપસી પ્રેશર કુકરમાં બનાવું છું, માટે આગળના સ્ટેપમાં એક કુકર લઈને સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દીધું. ગેસ ફ્લેમ લોથી મીડિયમ તરફ રાખીને કુકરમાં દેશી ઘી લઉં છું. હમણાં કુકરમાં બસો ગ્રામ ઘી લીધું. ઘી પીગળીને હલકું અમસ્તું ગરમ થાય ત્યાર પછી એમાં ઘઉંના ફાડા ઉમેરીને મિક્સ કરી લઈએ. આટલા ઘઉંના ફાડા માટે બસો ગ્રામ ઘી પૂરતું છે, હવે વધારે ઉમેરવાની જરૂર નથી. હવે ગેસ ફ્લેમ મીડિયમથી થોડી લો તરફ રાખીને ઘઉંના ફાડાને તવેઠા વડે હલાવતા રહીએ એટલે ધીમી આંચ પર એ સારી રીતે શેકાય. હવે એક મોટી સાઇઝની તપેલી લીધી, એમાં જે તપેલીમાં ઘઉંના ફાડા હતા એ જ તપેલીના માપથી ત્રણ તપેલી ભરીને પાણી લઉં છું. ત્યાર પછી આ પાણી સ્ટવ ઉપર ગરમ કરવા મૂકી દઈએ. બીજું આ અડધી તપેલી પાણી અલગથી ગરમ કરું છું, કારણ કે એની જરૂર હશે તો જ વાપરશું. હવે બીજી તરફ ઘઉંના ફાડા શેકાય છે, એમાં આખા મસાલા, તજ અને લવિંગ ઉમેરી દઉં છું. જેમ જેમ ઘઉંના ફાડા શેકાશે તેમ તેમ એ હલકા અમસ્તા ફૂલી જશે અને એનો કલર પણ બદલાવા લાગશે. હવે થોડીવાર પછી ઘઉંના ફાડા શેકાઈ ગયા એટલે એમાં હલકો ગોલ્ડન કલર આવી ગયો અને ઘી છૂટું પડી ગયું. ઇલાયચીના દાણા કાઢીને અધકચરા વાટી લીધા, એ આમાં ઉમેરી દઉં છું. ત્યાર પછી ગેસ ફ્લેમ બિલકુલ લો તરફ કરી દઈએ.
અને હવે મોટી સાઇઝની તપેલીમાં ત્રણ ગણું પાણી લઈને ગરમ કરવા મૂક્યું હતું, એ આમાં ઉમેરી દઉં છું. સાથે આમાં કેસરવાળું પાણી પણ ઉમેરી દઉં છું. હવે ગેસ ફ્લેમ લોથી મીડિયમ તરફ કરી લઈએ. નાની સાઇઝની તપેલીમાં અડધા ભાગનું પાણી લઈને ગરમ કરવા મૂક્યું હતું, એ હમણાં આમાં ઉમેરવાની જરૂર નથી. હવે પ્રેશર કુકરનું ઢાંકણ બંધ કરું છું. ત્યાર પછી એમાં ત્રણ વિસલ આવે એટલે ગેસ ફ્લેમ ઓફ કરી દઈશું. ઘઉંના ફાડા પ્રેશર કૂક થઈ ગયા અને કુકર પણ ઠંડુ થઈ ગયું, માટે એનું ઢાંકણ ખોલું છું. તમે જોઈ શકો છો ઘઉંના ફાડા સારી રીતે બફાઈને ફૂલી ગયા અને એમાં પાણી બિલકુલ નથી. હવે ગેસ ફ્લેમ ઓન કરીને આમાં ખાંડ ઉમેરી દઉં છું. ત્યાર પછી ઘઉંના ફાડા સાથે ખાંડ સારી રીતે મિક્સ કરી લઈએ. હવે જેમ જેમ આમાં ખાંડ ઓગળશે તેમ તેમ ફરી આમાં પાણી દેખાશે, માટે જ્યાં સુધી એ પાણી બળી ન જાય ત્યાં સુધી એને થવા દેશું. આમાં ઘઉંના ફાડા તો સારી રીતે બફાઈ ગયા, ફક્ત એમાં ખાંડ મિક્સ કરવાની છે. માટે ગેસ ફ્લેમ મીડિયમ તરફ રાખીને કુકરના તળિયા સુધી તવેટો ફેરવતા રહીએ એટલે ખાંડ જલ્દીથી ઓગળીને એનું પાણી બળી જાય. જેમ છૂટી લાપસી બનાવીએ એમાં ઘઉંના ફાડા સારી રીતે બફાઈ જાય પછી જ ખાંડ ઉમેરીએ. એ જ પ્રમાણે જ્યારે કુકરમાં લાપસી બનાવીએ ત્યારે પણ ઘઉંના ફાડાને સૌથી પહેલાં પ્રેશર કૂક કરી લેવા, પછી જ એમાં ખાંડ ઉમેરવી. સાતથી આઠ મિનિટ માટે આમ થોડી થોડી વારે હલાવતા રહીને લાપસી થવા દીધી એટલે એમાં ખાંડ ઓગળી ગઈ અને એનું પાણી છૂટ્યું હતું એ પણ બળી ગયું. માટે હવે ગેસ ફ્લેમ બિલકુલ લો તરફ કરીને કુકર બાજુના સ્ટવ ઉપર રાખું છું અને આ સ્ટવ ઉપર એક નાની સાઇઝની ફ્રાય પેન ચડાવું છું. ફ્રાય પેનમાં આશરે ચાર ટેબલ સ્પૂન વજનમાં પચાસ ગ્રામ દેશી ઘી લીધું. ઘી પીગળીને હલકું અમસ્તું ગરમ થાય ત્યાર પછી એમાં કાપેલી બદામ અને કાજુના ફાડા પણ નાની ટુકડીમાં કાપી લીધા હતા એ ઉમેરું છું. હવે આ બંને ડ્રાયફ્રૂટને કન્ટિન્યુ હલાવતા રહીને થોડા ક્રન્ચી થાય ત્યાં સુધી શેકી લઈએ. ચારથી પાંચ મિનિટ માટે ડ્રાયફ્રૂટ શેકી લીધા એટલે એમાં હલકો ગોલ્ડન કલર આવી ગયો. માટે આ ટાઈમ પર આમાં લાલ દ્રાક્ષ ઉમેરીને મિક્સ કરી લઉં છું અને થોડી સેકન્ડ પછી હવે ગેસ ફ્લેમ ઓફ કરી દઉં છું. ત્યાર પછી આ શેકેલા મેવા ઘી સાથે જ લાપસીમાં ઉમેરી દઉં છું. આમ છેલ્લે મેવા સાથે થોડું ઘી લાપસીમાં ઉમેરીએ તો એમાં એક પ્રકારની સાઇન આવી જાય અને લાપસીનો એક એક દાણો બિલકુલ છૂટો પડી જાય. લાપસીમાં શેકેલા મેવા સારી રીતે મિક્સ કરી લઈએ. ત્યાર પછી થોડીવાર માટે એને ઢાંકીને સાઈડમાં રાખું છું એટલે લાપસી સારી રીતે સીજી જાય.
હવે થોડીવાર પછી લાપસી સારી રીતે સીજી ગઈ અને એનો દાણે દાણો છૂટો દેખાવા લાગ્યો, તમે જોઈ શકો છો. માટે ગરમા ગરમ લાપસી સર્વ કરું છું. સુપર ડિલિશિયસ ગુજરાતી ટ્રેડિશનલ મેવા લાપસી તૈયાર છે. જોતાની સાથે તરત જ ખાવાનું મન થઈ જાય એવી આ લાપસી પ્રેશર કુકરમાં બનાવી છતાં એકદમ છૂટી દાણેદાર બની. એકવાર તમે આ રીતે લાપસી બનાવશો તો ગેરંટી સાથે કહું, ઘરમાં નાના મોટા બધા જ વખાણ કરીને ખાશે. તહેવારોમાં માતાજીના પ્રસાદ માટે કે ઘરમાં કોઈક શુભ પ્રસંગ હોય ત્યારે અથવા મહેમાનોને થાળીમાં પીરસવા પણ આ સ્વીટ ડીશ બનાવી શકાય. માટે આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરો. તમે મારી રેસીપીઓ ક્યાંથી જુઓ છો અને કેવી લાગી એ કમેન્ટ કરીને જણાવો. પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલા બેલ આઇકન પર ક્લિક કરો એટલે આવનાર દરેક નવી રેસીપીઓની જાણકારી તમને મળતી રહે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Eat healthy and stay healthy.